નમસ્કાર, ખબર ઈડરથી. ઈડરમાં છેલ્લા 3 કલાકમાં 3 ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો. મેઘરાજાની ધમાકેદાર બેટિંગને લઈ સ્ટેટ હાઈવે પર ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા, ત્યારે સ્ટેટ હાઈવે રોડ ઉપર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકી. ઈડર અંબાજીને જોડતા મુખ્ય સ્ટેટ હાઈવે રોડ ઉપર 2 ફૂટ જેટલા વરસાદી પાણી ભરાયા. સ્ટેટ આરએમબી વિભાગ દ્વારા હાઈવે રોડ ઉપર પાણીનો નિકાલ ન કરાતા વાહન ચાલકો હેરાન પરેશાન. હાઈવે રોડ ઉપર વરસાદી પાણી ભરાતા તંત્ર સફાળું જાગ્યું, પાણીના નિકાલ માટે પહોંચ્યું. માત્ર 3 જ ઇંચ વરસાદમાં સ્ટેટ હાઈવે રોડ ઉપર 2 ફૂટ કરતાં વધુ પાણી ભરાયા. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.